સાતમ આઠમમાં હું એ બેઠી હોય ને ટુકડી, એને બધાને ખબર હોય કે આની કેપેસિટી કેટલી. એટલે એને ખબર હોય કે આની પાસે ચાલીસ રૂપિયા હોય, એની વધારે ના. એટલે એ પચાસ નું બંધ મૂકે, એટલે એને ખોલામણના હો દેવા પડે. એટલે એ કે અમે ગયા. આપણા વૈજ્ઞાનિકોએ પણ, યુવાનોએ પણ મોદી સાહેબના સૂરમાં સૂર પુરાવીને મેદાને જંગ શરૂ કરી દીધો. અને રશિયાનું યાન આપણી હારવાર નીકળ્યું હતું, એ ન પોગી શક્યું, અને આપણું યાન ચંદ્ર ઉપર ઉતરી ગયું. સાહેબ, હરિકોટાથી એક હારે એકસો ને આઠ ઉપગ્રહ જોયા. દિવાળીના ફટાકડા ફોડતા હોય, સાઠ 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 ઉપગ્રહ આપણે ભાડે રાખતા હતા, અરે એ આપણને દેતા નહોતા. બોલો, તો ઉપગ્રહ નથી એવા સમાચાર લઈને આવતા આપણા વિદેશ મંત્રી કે ભાડે લેવા ગયા છે, કોઈ દીધો નહીં. હવે ઉપગ્રહ એક્સપોર્ટ કરે છે ભારત, ઉપગ્રહ એક્સપોર્ટ જોતો હોય તો લેતા જાય. કાર્ટિસ નહોતા બનતા આપણે ત્યાં. બોલો, લડવા જવાનું કાર્ટિસ બહારથી મગાવવાના, પેટીયું મોડી પૂગે તો હું ટૂટા લઈને આમાં રાખો. કઈ જાતની યોજનાઓ આવી એ આપણને સમજણ નહીં. મોદી સાહેબે સમીક્ષા કરી ત્યારે આપણને ખબર પડે કે હાવ એમને બંધમાં જાય જાય. બંધમાં બહુ દાંત કે છે. હા, તમે તેમના અનુભવી માણસો લાગે. એનો રામભાઈ અમારી બધું બહુ જોર. હા, તમે હું એ બેઠી હોય ને ટુકડી, એને બધાને ખબર હોય કે આની કેપેસિટી કેટલી. એટલે એને ખબર હોય કે આની પાસે ચાલીસ રૂપિયા હોય, એની વધારે ના. એટલે એ પચાસ નું બંધ મૂકે, એટલે એને ખોલામણના હો દેવા પડે. એટલે એ કે અમે ગયા. એવી રમત આ પંચોતેર વર્ષ સુધી આવી, બંધમાં બિલનમાં આવી. તો મોદીજી આવ્યા એટલે હવે ખોલામણ દેવું પડે છે બધાને ભાઈ. એટલે રીતે આ બધા રાજ ખુલ્યા છે. જે દેશની આવી સ્થિતિ હતી એને બદલે આજે આપણા દેશના નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન તરીકે એક વિક્રાંત સ્ટીમરને સમુદ્રની અંદર મૂકી, નૌકાદળની અંદર એક સ્ટીમરની કિંમત વીસ હજાર કરોડ રૂપિયા. વિક્રાંત એકલું વીસ હજાર કરોડ રૂપિયા. તાળીયું હાંચવી રાખો. વીસ હજાર કરોડ ભારતની સેના માટે અત્યારે મોટો આંકડો નથી. એક એક લાખ કરોડના ભડાકા થાય ને એવા હથિયાર મોદી સાહેબે લીધા છે અને રાખી મેલ્યા છે. પણ આ વીસ હજાર કરોડની વિક્રાંતની અંદર મહત્વની બાબત એ છે કે વીસે વીસ હજાર કરોડનું આ Vikrant hundred percent made in India.
એનો એક સ્ક્રૂ એ બહાર ન આવે, સો એ સો ટકા મેડ ઇન ઇન્ડિયા. અને આવી સત્સંગ સભામાં મને કહેતા હરખ થાય છે, આઝાદીના પંચોતેર વર્ષ સુધી સ્વામીજી ભારતના નૌકાદળની અંદર, આપણા નૌકાદળના ધ્વજની અંદર બ્રિટિશના વખતે જે ધ્વજ ચડતો તો એનો એનો હાલે. તમને કઈ થાય છે? બ્રિટિશરોનો જે ધ્વજ હતો એ હિન્દુસ્તાનના નૌકાદળની અંદર આપણા વિક્રાંત મોદી સાહેબે છોડ્યું ત્યાં સુધી એનો ધ્વજ આવ્યો. મોદી સાહેબને ધ્યાને આ વાત આવી, એ ધ્વજને ભૂહી નાખ્યો. એની કરતા અગત્યનું છે કે એની જગ્યાએ જે મોદી સાહેબે ધ્વજ લગાડ્યો એ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળનો. કલ્પના કરો, નવયુવાનોને તો ઘણાને એ ખ્યાલ પણ નહીં હોય કે શિવાજી મહારાજને નૌકાદળ પણ હતું. અને એ વખતે હિન્દ મહાસાગરમાં, અરબી સમુદ્રમાં અને બંગાળાની ખાડીમાં શિવાજી મહારાજના નૌકાદળના ડંકા વાગતા હતા. એ સૌથી પહેલું આપણા દેશનું શક્તિશાળી નૌકાદળ શિવાજી મહારાજની પાસે હતું. અને એ નૌકાદળમાં જે ચિહ્ન હતું એ મિત્રો આજે ભારતના નૌકાદળમાં લગાડી દીધું. હું આપ સૌની વચ્ચે વિનમ્રતાપૂર્વક પૂછી શકું કે અગર ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ના હોય તો આ શિવાજી મહારાજના સેનાનું ચિહ્ન એ આપણા નૌકાદળમાં આવે ખરું? જરાક જોરથી બોલો. આ પ્રકારના નિર્ણયો આપણા પ્રધાનમંત્રી શ્રી કરી રહ્યા છે, જેની ઓછી ચર્ચા થાય છે, જેની જાણ પણ આપણને ઓછી હોય છે. આપણા રાષ્ટ્રપતિ ભવન સામેનો જે કર્તવ્ય પથ છે, ત્યાં તમે બધા જોતા હો, ત્યાં છત્રી હતી. આપણા શહીદો માટેનું એક શ્રદ્ધાંજલિ આપવા માટેની પ્રતિમા છે. અને બીજી એક છત્રી હતી જેની અંદર જ્યોર્જ પંચમનું બાવલું એ વખતે બ્રિટિશરોએ લગાડેલું. ત્યાં તો એમનું સામ્રાજ્ય હતું. આ પાર્લામેન્ટ એમના વાઇસરોય માટે બનાવેલી હતી. રાષ્ટ્રપતિ ભવન એના વાઇસરોયને રહેવા માટેનું નિવાસસ્થાન હતું. એટલે એની સામે એમણે એમના જ્યોર્જ પંચમ એ વખતના મહારાજા એમનું પ્રતિમા મૂકેલી હતી. સાહેબ, આઝાદીના પંચોતેર વર્ષ પછી એ પ્રતિમાની જગ્યાએ સુભાષચંદ્ર બોઝની પ્રતિમા લગાવી.
કોક દિવસ ત્યાં જાઓ તો સુભાષ બાબુની સામે એક સેલ્યુટ મારી જય હિન્દ બોલીને આવજો જોરથી, કોઈ ન હોય તો પણ. કેવો કેવા કેવા સેનાનીઓ હતા એ આપણા. એનો નારો આજે આપણા યુવાનોને ઊભા કરી શકે. આજે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. માગવાની વાત નહોતી, આઝાદી માગીને લેવાની વાત નહોતી, આઝાદી આંચકી લેવાની ક્ષમતા ધરાવવા વાળો આપણો નેતા. હિન્દને આઝાદ ઘોષિત કરી દીધું, આઝાદ હિન્દ ફૌજ બનાવી દીધી હતી અને આઝાદ હિન્દ ફૌજે બ્રિટિશ રૂલ ઇન્ડિયા ઉપર હુમલો ઓફિશિયલી જાહેર કરી દીધો હતો. આપણી સૌની કમનસીબી કે સુભાષ બાબુના પ્લેનને એક્સિડન્ટ થઈ ગયો અને પછી તો આપણને તો પચીસ ત્રીસ વર્ષ તો ખબર ના પડી કે એનું શું થયું હતું. એવડા જબરજસ્ત નેતાને કોઈ યાદ નહોતા કરતા. અને રાષ્ટ્રપથ, એને જે રાજપથ નામ હતું એ બદલાવી કર્તવ્ય પથ નામ પાડી દીધું અને ત્યાં સુભાષ બાબુની પ્રતિમા મોદી સાહેબે લગાડી દીધી. એક જ દાખલો આપીને મારી વાત પૂરી કરું. બધા બધું કેટલા બધા ઉભરા આવે છે, કેટલું કેવું એમ. આપણા કચ્છના શ્યામજી કૃષ્ણ વર્મા ક્રાંતિકારીઓના ગુરુ એને કહેવાય છે. ક્રાંતિકારી નહીં, ક્રાંતિકારીઓના ગુરુ. એમણે લંડનની અંદર એ વખતે ઇન્ડિયા હાઉસ બનાવેલું એના રાજમાં, અને ત્યાં વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપતા. એ સ્કોલરશીપના ફોર્મમાં એક લીટી એવી છપાવતા કે તમને ભણવાને મળશે, સ્કોલરશીપ એ મળશે, પણ તમારે લખી દેવાનું હું બ્રિટિશરની નોકરી નહીં કરું. એના રાજમાં એના રાજમાં ભણવાનું, એની કોલેજોમાં ભણવાનું ને એમાં શરત એવી રાખવાની કે એની નોકરી નહીં કરી, એને સ્કોલરશીપ આપતા. એવા શ્યામજી કૃષ્ણ વર્માને બ્રિટિશરોએ તેર દેશમાંથી હદપાર કર્યા હતા. આપણે તો સાંભળ્યા હોય કેટલા, બે જિલ્લાવાળાને જોયા હોય, બે જિલ્લામાં હદપાર કર્યા હોય એને આપણે ઓળખતા હોય. અને તેર દેશમાંથી હદપાર કર્યા હતા. અને એવડો કઠિન સંગ્રામ લડતો લડતો એ જણ જીવનની સંધ્યાએ પહોંચ્યા અને એને એમ થયું કે હવે ખેંચાશે નહીં. ત્યારે પોતાના પૈસા બેંકની અંદર જીનીવાની બેંકમાં ભરી અને પોતાના અસ્થિઓ આજીવન રાખવા માટેની ડિપોઝિટ ભરી. અને એમને હશે જે એમની સાથે એને કહેલું કે મારી અંત્યેષ્ટિ પછી મારા અસ્થિ આ બેંકમાં મૂકી દેજો. એની ફી પોતે ભરતા ગયેલા અને એક ચિઠ્ઠી લખતા ગયેલા કે મારા અસ્થિ આઝાદ ભારતનો કોઈ નાગરિક આવે તો એને આપજો, ગુલામ ભારત વાળાને.
કેવી ખુમારી છે આ લોકોની અને કેવી શ્રદ્ધા હશે કે ભારત આઝાદ તો થશે જ, હવે ક્યારે થાય એ ખબર નથી ને અમે હશું નહીં. તો એમાં એટલું બી એમાં એમના પરિવારનું નામ નહોતું લખ્યું, એવું નહોતું લખ્યું કે અમારા કોઈ ભાનુશાળી આવે તેને આપજો, આઝાદ ભારતનો કોઈ નાગરિક આવે તો એને અમારા અસ્થિ આપજો ને એને ભલામણ કરજો કે ભારતની કોઈ પણ નદીમાં એને વહેવડાવી દે. આટલી એની તમન્ના. અને આવી લડાઈ લડનારો માણસ આવી રીતે બેંકમાં અસ્થિ મૂકીને વિસર્જિત થઈ ગયો હોય, એ અસ્થિ ક્યારે લેવા જવા જોઈએ? ક્યારે લેવા જવા જોઈએ? પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ આપણે આઝાદ થયા. સોળમીએ કોકને મોકલવું જોઈએ કે ન મોકલવું જોઈએ? મોકલવાનું ઘેરે ગયું, હસોડા ભૂલી ગયા. નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી થયા ત્યારે મોદી સાહેબ એને લેવા માટે ગયા અને એરપોર્ટ ઉપર ખંભે એનો કુંભ લઈ અને ઉતર્યા. હું એનું સ્વાગત કરવા માટે જાઉં. આખા રાજ્યમાં એના અસ્થિની યાત્રા કાઢી હતી અને પછી એમનું વતન માંડવી કચ્છ, ત્યાં જેવું કૃષ્ણવર્માજીએ, શ્યામજી કૃષ્ણવર્માજીએ લંડનની અંદર ઇન્ડિયા હાઉસ બનાવ્યું હતું, એવું ઇન્ડિયા હાઉસ માંડવીમાં બનાવ્યું છે. ક્યારેક જાઓ તો દર્શન થતા આવજો. હું તો એમ કહું છું કે આઝાદ ભારતનું નવું તીર્થ છે, એના દર્શન અચૂક આપણે કરવા જોઈએ અને એ લોકોની ચરણ રજ આપણા માથા ઉપર ચડાવવી જોઈએ. આ દેશભક્તિના આવા બલિદાનોને ભૂલી ગયા હતા એ ઇતિહાસને પુનઃ પ્રસ્થાપિત કરવાનું કામ જે પ્રધાનમંત્રીશ્રીએ કર્યું હોય તો એની પીઠ તો થપથપાવવી પડે ને, કે ન થપથપાવવી પડે? થપથપાવવી પડે. તો એ કઈ પાસે જઈને ન કરતા આ પાડો. મોદી સાહેબ નીકળે ને પડકે એવું કઈ વાહ ભાઈ વાહ, કાળા કમાન્ડો હોય ધ્યાન રાખજો. પછી ત્યાં કહેતા ને રૂપાલાએ કીધું, વળતા મને પૂછશે તું આવું આવું ક્યાં કી આવ્યો હતો. પેટ થપથપાવી હોય ને મિત્રો, તો સાતમી તારીખે મતદાનની અંદર એને ખબર પડવી જોઈએ કે જનતાએ મારી પીઠ થપથપાવી. અને હું ઉમેદવાર છું એટલે રાજકોટની લોકસભા માટેની આ વાત કરું છું એવું નથી. તમારો જ્યાં સંબંધ હોય ત્યાં, જે વિસ્તાર હોય તે અને જે ઉમેદવાર હોય તે, એ તમામ જગ્યાએ કમળની ઉપર મતદાન થાય એને માટેના તમારીથી થાય એટલા પ્રયાસો તમે કરજો. તો મેં જે તમને વાતો કરીને એ તમને ઠીક લાગી હોય તો તમે જે કાર્યવાહી કરશો એ અમને ઠીક લાગશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જાજાથી જય સ્વામિનારાયણ. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.